નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 26 નવેમ્બર અને વાર થયો છે બુધવાર. આજે મિત્રો દક્ષિણ ભારતની અંદર વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે દક્ષિણ ભારત તરફથી આ વાવાઝોડું અરબ સાગરની અંદર આગળ આવશે અને ત્યાર પછી આ વાવાઝોડું છે નબળું પડતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમની વાત કરીએ તો મિત્રો અત્યારે ત્યાં પણ ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે અરબ સાગરની અંદર દક્ષિણી ભારતના જે વિસ્તારો છે, જેમાં મદુરાઈ છે, બેંગલુરુ છે, બેંગલવી છે, આ વિસ્તારોની અંદર અત્યારે હાલ પૂરતી છે એ વરસાદી સિસ્ટમના અસર છે જોવા મળી રહી છે. બાકી અત્યારે પોંડુચેરીથી લઈને શ્રીલંકા વિસ્તારોની વચ્ચેના તેમજ તમિલનાડુ છે, ખાસ કરીને તમિલનાડુથી નીચેના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે અરબી સમુદ્રની અંદર આ એક બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી, વાવાઝોડાની જે અસર હતી એ અરબી સમુદ્રની અંદર ફસાઈ ગઈ એવું અત્યારે જોવા મળી રહ્યું છે. બાકી આગામી 2થી 3 દિવસ તો ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. એના વિશેની પણ વાત કરીએ તો આ પહેલાં ગુજરાત ઉપર આવતા જે પવનો છે, ઠંડા પવનો અરબી સમુદ્રમાંથી આવે છે, એ અરબી સમુદ્રથી આવતા પવનોની વિશેની વાતચીત અત્યારે આપણે સ્થગિત રાખી શકીએ, કારણ કે બંગાળની ખાડીની અંદર ઓલરેડી બે સિસ્ટમો બની રહી છે અને બંને લો પ્રેશર સિસ્ટમમાંથી પરિવર્તિત થઈ અને હાઈ લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી શકે, કારણ કે આ બંને જે લો પ્રેશર સિસ્ટમની અસર છે એના કરતાં બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની અત્યારે, માફ કરજો મિત્રો, અરબી સમુદ્રની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે, હવે જે સામાન્ય લો પ્રેશર સિસ્ટમ દર્શાવવામાં આવી છે, કારણ કે અરબ સાગરમાંથી આવતી જે સિસ્ટમો છે એ માત્ર અરબી સમુદ્રની અંદર ભેજનું પ્રમાણ વધારી શકે છે અથવા તો વાતાવરણની અંદર શુદ્ધ પવન જે છે એ આપણે અરબી સમુદ્રની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે આપણે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જે ઇમેજ જોઈએ તો આ જે વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે એ તમને 26, 27, 28 નવેમ્બરના રોજ પણ જોઈએ તો 26 નવેમ્બર એટલે કે આજે બપોર પછીનું વાતાવરણ જે છે એ શ્રીલંકાની અંદર ઘેરાવો વધારે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. એટલે શ્રીલંકાની અંદર છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા આજ બપોરથી જોવા મળી રહી છે. બાકી 26 નવેમ્બરથી લઈને ઠેક 31 નવેમ્બર સુધી વાતાવરણની અંદર વરસાદ હોય જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ પ્રકારની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, જેમાં 26 નવેમ્બરથી માત્ર 29 નવેમ્બર અથવા તો 30 નવેમ્બર વચ્ચે જ છે એ આ વાતાવરણ હોઈ શકે છે. બાકી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય એના વિશેની અંબાલાલ પટેલ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે જોઈએ તો અત્યારે અરબી સમુદ્રની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય અને વાતાવરણની અંદર ફેરફાર થાય તેની પછી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ હોય છે એની અસરના કારણે જ વાતાવરણનો જે ફેરફાર થાય છે અને વાતાવરણની અંદર જે એક સાથે બે લો પ્રેશર સિસ્ટમ અસરો ટકરાય તો એના કારણે બંગાળની ખાડીની અંદર જે ઉત્પન્ન થતી જે વાવાઝોડાની સિસ્ટમ સક્રિય છે એ પણ નબળી પડતી જોવા મળી શકે. તો આ પ્રકારે 26 નવેમ્બરનું તમે વાતાવરણ જોઈ શકો છો. 26 નવેમ્બરના રોજ બહુ ઓછા પ્રમાણમાં સંખ્યા છે એ આપણે જે કહી શકીએ કે વાતાવરણની અંદર ફેરફાર કર્યો ત્યાર પછી કન્યા તે પછી ભારે પક્ષ પરથી આ માહિતી આપણને મળી રહી છે. જેની અંદર તમે જોઈ શકો છો પ્રોપર એવી કોઈ પણ સૂચના કે ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે આ 1, 2 અને 3 કોઈ પણ એક રેન્ડમ પર્સનો તમે ઉપયોગ કરી શકો છો અને એ અમને બતાવી શકો છો. તો આ જે રેન્ડમ ડ્રગને આપણે સર્ચ કરી અને આપણે જે પોકેટની અંદર થી બચાવવા માટે જઈએ છીએ તો આ પ્રોડક્ટને ખાસ કરીને ચેન્જ કરી દીધી છે. આમની જે ખાસ જે કરીને આમની જે સ્થિતિ હતી એ મજબૂત હોવાના કારણે પરિસ્થિતિ સર્જાઈ ગયું અને તેની અંદર કોઈ પણ પ્રકારના ફેરફારો થઈ શકે. તો આ પ્રકારે વાતચીત કરવામાં આવી હતી કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની એ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર તો નથી. તો મિત્રો, બંગાળની ખાડીની અંદર 27 નવેમ્બરના રોજ તમે વાતાવરણ જોઈ શકો છો. શ્રીલંકાથી લઈ અને તમિલનાડુ છે, તેમજ પોંડુચેરી છે, ચેન્નઈ છે, વિશાખાપટ્ટનમથી લઈ ભુવનેશ્વરમ છે, આટલા જે વિસ્તારો છે એની અંદર વાતાવરણની મોટી પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે. તો 27 નવેમ્બરના રોજ આ પ્રકારની આગાહી દર્શાવવામાં આવી. હવે 28 નવેમ્બરના રોજ તમને વિવિધ મોડલોના ભાગરૂપે આગાહી દર્શાવી દે તો જેની અંદર મિત્રો આ જે વાવાઝોડું છે સતત મધ્ય ભારત તરફ આગળ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ભલે આ વાવાઝોડાની સ્થિતિ અત્યારે નબળી હોય, કારણ કે જે વાતાવરણની સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, પરંતુ એ અત્યારે હોય નહીં, કારણ કે આ વાવાઝોડું છે મિત્રો વિકરાળ વાવાઝોડું નથી બન્યું. હા, વાવાઝોડું છે એ તબાહી મચાવી શકે, પરંતુ એ નીચાણ જે છે એ ફેરફાર થતા જે જિલ્લાઓ છે, જે તે વિસ્તારો છે એની અંદર આ વાવાઝોડાની પણ અસર જોવા મળી શકે. તો હવે અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીની અંદર આ બંને વાવાઝોડા વિશે છે આપણે માહિતી મેળવી છે, જેમાં 28 અથવા તો નવેમ્બર મહિનાની અંતિમ દિવસોની અંદર આ વાવાઝોડું છે હજી પણ વધુ આગળ આવતું જોવા મળી શકે. પરંતુ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે આપણે માહિતી મેળવીએ છીએ તેમાં ભારત એક તરફ ઠંડી વધી રહી છે, જેમાં દેશભરના ઘણા બધા ભાગોની અંદર કડકડતી ઠંડી પડી રહી છે. આ વચ્ચે હવામાન વિભાગે વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરી છે.
આઈએમડીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીની અંદર રચાયેલી એક નવી હવામાન સિસ્ટમ ઝડપથી સક્રિય થઈ રહી છે અને આગામી દિવસોમાં તે મોટા વાવાઝોડાનું રૂપ લઈ શકે છે, જેમાં શિયાળા વચ્ચે ભારત ઉપર વાવાઝોડાનો ખતરો અત્યારે તો મંડરાતો જોવા મળી રહ્યો છે. અને એ પણ ખાસ કરી આઈએમડીના જણાવ્યા પ્રમાણે મેલેશિયા અને સ્ટેટ ઓફ મલક્કા નજીકનું જે લો પ્રેશર ક્ષેત્ર હાલમાં જ તેજ બન્યું છે ત્યાં, અને મિત્રો અત્યારે જે તેની સાથે જોડાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી છે એ ઊંચાઈ સુધી એક્ટિવ થતી જોવા મળી રહી છે. એટલે આ વાવાઝોડું છે એ ઉત્તર દિશા તરફ પણ આગળ વધી રહ્યું છે અને ભારતના મધ્ય ભાગ તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે મધ્ય ભારત તરફ પણ આ વાવાઝોડાની ગતિ છે દર્શાવવામાં આવી રહી છે. હવે તમને અત્યારે મિત્રો અનુમાન લગાવી અને સિસ્ટમ પ્રમાણે ઉત્તર પશ્ચિમી જે તરફ આગળ વધીને આગામી 24 કલાક દક્ષિણ અંદમાન નિકોબાર અને સમુદ્ર ઉપર ડિપ્રેશનમાં ફેરવાયેલ જે સ્થિતિ છે એના વિશેની આગાહી દર્શાવે તો ત્યારબાદ મિત્રો આગામી 48 કલાક છે એ વાવાઝોડાના રૂપમાં દક્ષિણ બંગાળની ખાડીની અંદર તીવ્ર ગતિ રહી છે અને આ સિસ્ટમને સાયક્લોનિક સેનિયાર નામ આપવામાં આવ્યું છે. અને અહીંયા મિત્રો સેનિયારનો અર્થ છે સિંહ થાય છે. તો 5 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. કયા કયા રાજ્યો છે તમને જણાવીએ તો આ સાયક્લોનિક સિસ્ટમના કારણે પ્રભાવિત થયેલા જે 5 રાજ્યો છે, જેમાં તમિલનાડુ છે, કેરળ, લક્ષદ્વીપ છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આંધ્રપ્રદેશ છે. તો આગામી 5 દિવસ સુધી આ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેમાં તમિલનાડુમાં 25થી 27 નવેમ્બર સુધી વરસાદની આગાહી છે. આ સાથે 28, 29 અને 30 નવેમ્બર અતિ ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. કેરળ અને માહેમાં 26 નવેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આંધ્રપ્રદેશ અને યનમમાં 29 અને 30 નવેમ્બરે ભારે વરસાદની આગાહી થયેલી છે. તો આ પ્રકારે વિવિધ આગાહીઓની ભાગરૂપે ગુજરાતને પણ આપણે ખાલી રાખવું જોઈએ, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે કોઈ પણ પ્રકારની સ્થિતિ સિસ્ટમ બની નથી, જેના કારણે વાતાવરણની અંદર કોઈ પણ ફેરફાર ગણવો મુશ્કેલ ગણાય. પરંતુ દક્ષિણ ભારતની અંદર જે ભારે વરસાદની આગાહી છે તમને જણાવી દઈએ વધારે ડીપ માહિતીની અંદર. તો મિત્રો આ જે સિસ્ટમ અત્યારે ઉત્તર પશ્ચિમી દિશામાં આગળ વધી રહી અને તેના કારણે સિસ્ટમની અંદર દક્ષિણ ભારતના રાજ્યો ઉપર મેઘરાજા કહેર જોવા મળી શકે. તેમાં અંદમાન નિકોબાર ઉપર 25થી 29 નવેમ્બર દરમિયાન ભારે વરસાદથી અતિ ભારે વરસાદની આ સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ અત્યારનું જે વાતાવરણ જોઈએ તો સૂકું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં વાવાઝોડાને લઈને કે પછી ભારે વરસાદ પડવાને લઈને કોઈ પણ પ્રકારની હલચલ જોવા નથી મળી. બાકી તમિલનાડુની અંદર 25થી 27 નવેમ્બર દરમિયાન ભારે વરસાદ અને અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે, પરંતુ ત્યાં પણ વાતાવરણ અત્યારે છે લગભગ નબળું પડતું જોવા મળી રહ્યું છે, એટલે કે સ્થિર હોતું જોવા મળી રહ્યું છે. બાકી મિત્રો, આંધ્રપ્રદેશ અને યનમમાં પણ 29 અને 30 નવેમ્બર સુધી વાતાવરણ જે છે એ જોવા મળશે અને ગુજરાતનું પણ ભારે પવન સાથે વરસાદની આગાહી છે એ અત્યારે લગભગ જોવા મળી શકે છે. કારણ કે મિત્રો, આગામી 24 કલાક માટે ગુજરાત રાજ્યને પણ ભારે પવન સાથે વરસાદને કારણે અમુક કલાકો સુધી ડબલ સિસ્ટમનો ખતરો છે એ સામનો કરવાનો છે એ જાણવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક ખૂબ જ નિર્ણાયક છે, કારણ કે મિત્રો, આ સમયગાળામાં લો પ્રેશર સંપૂર્ણ વાવાઝોડામાં ફેરવાઈ શકે અથવા તો ચિંતાની વાત એ છે કે એક તરફ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, તો બીજી તરફ દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રની અંદર પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે, જેને કારણે આ ડબલ સિસ્ટમ હોય અને ડબલ સિસ્ટમના કારણે ઉત્તર પૂર્વ ચોમાસું છે એ વધુ સક્રિય બનશે અને દક્ષિણી રાજ્યના જે મુશળધાર વરસાદ છે એ વરસતો જોવા મળશે. એટલે આ પ્રકારની અત્યારે સ્થિતિ છે ખૂબ મજબૂત છે એ જોવા મળી રહી છે. 2 દિવસ પછી વાતાવરણની અંદર સતત મોટો પલટો આવશે. આજે મિત્રો 26 નવેમ્બરના રોજ પણ વાતાવરણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એ પ્રકારનું છે અને 27, 28 નવેમ્બર સુધીમાં તો લગભગ પોંડુચેરી, ચેન્નઈ સુધી છે એ વાવાઝોડાનો ખતરો આગળ વધતો જોવા મળશે. અને વાવાઝોડાનો રૂટ અને માછીમાર ભાઈઓને ચેતવણી જે આપવામાં આવી છે એ આગાહી તમને આવતીકાલના વિડીયોની અંદર જણાવી દઈશું. ત્યાં સુધી દરેક માહિતી અને દરેક અપડેટ માટે ખાસ કરીને નમ્ર અપીલ અને નમ્ર વિનંતી છે કે તમે જ્યારે પણ ફેરફાર કરો ત્યારે દરેક વસ્તુ અને ચીજ વસ્તુને છે એ સંભાળી રાખવું.